દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને અગિયાર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને સાથે રાખી વડોદરાના સયાજી બાગ સંકલ્પ ભૂમિની બાજુમાં આવેલ વિશ્વામિત્રી નદીના તટ વિસ્તારમાં ડ્રોન મારફતે વણીકરણમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું વડાપ્રધાન શ્રી મોદીજી દ્વારા સમગ્ર દેશમાં વૃક્ષારોપણ દ્વારા ખરા અર્થમાં પર્યાવરણની રક્ષા પર્યાવરણ પ્રીતિ પરમોધરમ એના દ્વારા સૌને સ્વાસ્થ્ય સુરક્ષાનો વૈભવ મળે આપણે સૌ જાણીએ છીએ તેમ કે સમગ્ર વિશ્વ આજે ગ્લોબલ વોર્મિંગની અસરોને કારણે હેરાન પરેશાન થઈ રહ્યું છે ત્યારે સંપૂર્ણ માનવજાત માટે કે પછી કોઈપણ જીવસૃષ્ટિ માટે પર્યાવરણની રક્ષા દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્તિનો એકમાત્ર અને અક્ષીર ઉપાય છે ત્યારે વિવિધ કાર્યક્રમો થકી વૃક્ષારોપણના કાર્યક્રમોનું આયોજન થતું હોય છે આજ રોજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને જેમાં સાથે રાખી અને એક અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં આપણે બધા વૃક્ષારોપણ તો કરતા હોઈએ છીએ પણ વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી નદીનો તટ વિસ્તાર છે જે સયાજી ભાગના પાછળના ભાગમાં આવેલો છે ક્યાંક ને ક્યાંક આ તટ વિસ્તારમાં આપણે જઈ અને વૃક્ષારોપણ કરી શકતા નથી હોતા ત્યારે આવી આવા સ્થાનોએ ડ્રોન દ્વારા વનીકરણનો એક અનોખો પ્રયોગ કરવામાં આવ્યો જેના થકી આ નદી કિનારાના તટ વિસ્તારમાં પણ હરિત ક્રાંતિ આપણે લાવી શકીએ આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની ડેપ્યુટી મેયરશ્રી ચેરમેનશ્રી દંડકશ્રી મારા સૌ સાથી સભાસદ શ્રીઓ શિક્ષણ સમિતિના સૌ સભ્યશ્રીઓ અને બાળકો જે શિક્ષણ સમિતિમાં ભણે છે તે બાળકો એ પણ ટેકનોલોજીના ઉપયોગ દ્વારા પર્યાવરણ ખરા અર્થમાં હરિત ક્રાંતિ કેવી રીતે લાવી શકીએ તે તેમણે જોયું શીખ્યું અનુભવ્યું અને ખૂબ ઉત્સાહિત છે કે આગળના સમયમાં તેઓ પણ ટેકનોલોજીના માધ્યમથી વૃક્ષારોપણનો ભાગ બને અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આ સ્વપ્નને ગ્રીન ભારત એટલે કે ખરા અર્થમાં હરિત ભારત બનાવવાની દિશામાં ભવિષ્યનું ભારત છે તેઓ પણ પોતાના પ્રયત્નો કરશે આભાર આ પ્રસંગે મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની પાલિકાના અધિકારીઓ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા